પોરબંદરના શીશલી ગામની ટીંબા સીમમાં 4 દિવસ પૂર્વે ભર બપોરે 46 તોલા સોનાના દાગીના અને 1.5 લાખની રોકડ સહિત 21,65,000ના મુદ્દામાલની ચોરી થઈ હતી, જે મામલે પોલીસ હજુ પણ તસ્કરથી દૂર હોય તેમ ભેદ ઉકેલી શકાયો નથી. ચોરીના અંજામ આપનાર કોઈ જાણભેદુ છે કે પરપ્રાંતીય, તે અંગે પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે. શીશલી ગામની ટીંબાસીમ વિસ્તારમાં રહેતા ભૂપતભાઈ ઓડેદરાને ત્યાં ગત તારીખ 13ના રોજ ધોળે દિવસે ચોરી થઈ હતી, જે મામલે તેઓના પત્ની લાખીબેને પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તારીખ 13ના સવારે તેઓ પતિ સાથે તેની વાડીથી દોઢેક કિલોમીટર દૂર કંડોળ સીમ વિસ્તારમાં આવેલા તેના બીજા ખેતરમાં સુકાએ મગફળીના ઢગલા કરવા માટે ગયા હતા અને ત્યારબાદ દસેક વાગ્યે તેનો પુત્ર ભીમો પણ આવ્યો હતો. બપોરે એકાદ વાગ્યા સુધી વાડીએ કામ કર્યા બાદ બપોરાનો સમય થતાં ઘરે આવ્યા હતા અને બપોરા કરી પુત્ર ભીમો અને પતિ ભૂપત ફરી કંડોળ સીમમાં આવેલ વાડીએ ચણા વાવવા માટે ગયા હતા. ત્યારબાદ લાખીબેને તેના મકાનમાં ગયા ત્યારે ઓસરીના દરવાજામાં તાળું તૂટેલું જોવા મળ્યું હતું. રૂમમાં જઈને જોતા લોખંડના કબાટ પણ ખુલ્લા હતા અને કબાટના લોકરને કોઈ સાધન વડે ખોલવામાં આવ્યું હોવાનું જણાયું હતું. તપાસ કરતા અંદર રાખેલી 1.5 લાખ રૂપિયાની રોકડ ચોરાઈ હતી તથા અલગ અલગ બોક્સમાં રાખેલા સોનાના 46.25 તોલાના દાગીના પણ ચોરાયા હતા. આથી તેઓના હોશ કોશ ઉડી ગયા હતા અને તુરંત પતિ અને પુત્રને બોલાવ્યા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ પણ આવી ગઈ હતી. સવારે 10:30થી 1 વાગ્યા દરમિયાન થયેલ ચોરીના આ બનાવમાં 1.5 લાખની રોકડ અને 20,15,000ના સોનાના દાગીના મળી કુલ રૂપિયા 21,65,000ની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. પરંતુ ચોરીના 4 દિવસ પછી પણ પોલીસ હજુ સુધી તસ્કર સુધી પહોંચી શકી નથી. ચોરીમાં કોઈ જાણભેદુની સંડોવણી છે કે કોઈ પરપ્રાંતીયની સંડોવણી છે તે સહિતની અલગ અલગ દિશાઓમાં પોલીસે તપાસનો દોર લંબાવ્યો છે અને વહેલી તકે ભેદ ઉકેલાઈ જાય તેવી આશા પોલીસે રાખી છે. નિપુલ પોપટ, Porbandar Times.